ઓનલાઈન ગેમિંગના ડખામાં પોલીસ ધંધે લાગી. સુરતમાં નોઈડાના બે ગેમર યુવકને ગોંધી પરિવાર સાથે 5 લાખની માંગણી. નોઈડાના બે યુવકને સુરતમાં પુણાના સીતાનગર વિસ્તારમાં ગેરકાયદે ગોંધી તેના પરિવાર સાથે 5 લાખની ખંડણી માંગવામાં આવી હતી. અપહૃત બે યુવક પૈકી એકના માસિયાઈ ભાઈએ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી દેતા પોલીસ શંકમંદોને ઉચકી લાવી હતી, પરંતુ તે પહેલાં જ મુક્ત કરી દેવાયેલા બંને યુવક લાપતા થઈ જતા પોલીસ ધંધે જ લાગી ગઈ હતી. છેલ્લે પોલીસ ખુદ ફરિયાદી બનીને ચાર યુવકોને ઝડપી પાડ્યા છે. આ કાંડ ઓનલાઈન ગેમિંગના નાણાંને લઈને સર્જાયો હતો. જોકે અફત દિલ્હી પહોંચ્યા બાદ ફોન બંધ કરી દેતા પ્રકરણ હજુ અસ્પષ્ટ છે. નોઈડાથી સુરત આવેલા સચિન તોમર અને લોકેશ નામના બે યુવકોને પુણાગામ વિસ્તારમાં ગેરકાયદેસર ગોંધી 5 લાખની ખંડણી માંગવામાં આવી હતી. નાણાં નહીં આપે તો મારી નાખવાની ધમકી આપવામાં આવી. આ કોલની વિગત નોઈડાના અંકિત નામના યુવકે બુધવારે બપોરે 3 વાગ્યા બાદ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં આપી હતી. અપહૃત પૈકી એક યુવક પોતાનો માસીનો પુત્ર હોવાનું અંકિતે જણાવ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.